હાલો ભાઈ, તો લખી માને આવી ગયા છે જાત્રાથી. આ લખીમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પૈકી લાગી ગયો લે. બાપા નવા સંપલ લઈ આવવા લાગે.
મથુરા મૂકી ગયા, ટ્રેન વહી ગયા.
હાલો ભાઈ, ઘરે પહોંચી ગયા ને હવે જાત્રા ગયા ને પછી ભાઈ પગું ધોવાના હોય. હવે તમને ફોટો પાડવા બધાને ભેગા કરી દીધા, તો ફોટો મસ્ત એવો પાડી દીધો. કોમલબેન છે ફોટો પાડવા વાળા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ આજનો વ્લોગ છે આપણે લખી માને છે ને પપ્પાને બધા આવે છે જાત્રાથી, તો ગામમાં છે ને ભાઈ લેવા જવાના છે. જો બધા તૈયાર થઈ ગયા છોકરા બધા. લખીમાં કેટલા 19 દી છે કે 19 20 દી? 19 દી. 19 દી પછી છે ને લખીમાં ભાઈ જાત્રાથી આવે ઘરે. લખીમાં પપ્પા બે તને લેવા જવાના છે ને ભાઈ, તો ગામમાં બધા ઝાપે ઉપસો ત્યાં બસ આવી જાય પછી બેહાડી દઉં કા. હાલો તો થઈ ગયું કે તૈયાર? બચ્ચા પલટી તૈયાર થઈ ગયું? હવે જો ઝીંકું ક્યાં ગયું? જોયું ભૂરું. હાલો ભાઈ, બધાને લઈને જઈએ આપણે ગામમાં. હાલો ભાઈ, જાત્રા વાળી બસ આવી ગઈ. લક્ષ્મીમાં તો આવી ગયા. વાહ વાહ. હાલો ભાઈ, તો બધા છે ને ભાઈ જાત્રા વાળા આવી ગયા છે. ગામના ઘણા હતા, તો બધા પૈકી લાગે ને જય શ્રી કૃષ્ણ ઘરે. આ બધી સામાન મૂકી દે પેલા તો અંદર. હાલો ભાઈ, તો લખી માને આવી ગયા છે જાત્રાથી. આ લખીમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પૈકી લાગી ગયો લે.
ભગવાન હાજા નિર્વાહ રાખે મારા.
હા બાપા નવા સંપલ લઈ આવવા લાગે.
મથુરા મૂકી ગયા, ટ્રેન વહી ગયા.
ટાયર ઉપર નવા લીધા લાગે કોફી કલરના. હા, કમલબેન આવ્યા, લખી માને જય શ્રી કૃષ્ણ કરો. હાલો બધી સામાન મૂકી દઈએ ભાઈ અંદર. હવે જઈએ સીધા ઘરે. તો ભાઈ ઠેલા ને બધું હતું ને એક ફેરો ઘરે મૂકતો આવ્યો, પપ્પાને ઉતારી આવ્યો ને ઠેલા ને બધું ઉતારી આવ્યો. લખી માને બધું પાછો ફેરો વારવા આવ્યો. આખા બે જાવ. હાલો હાલો જાય ઘરે. હાલો ભાઈ, ઘરે પહોંચી ગયા ને હવે જાત્રા ગયા ને પછી ભાઈ પગું ધોવાના હોય. હા ભાઈ વાહ.
બસ આમ લઈ લેવાય. બસ હાલો. હા. એ મારું બસું તો રંગી લીધું.
એ બસો પાકું.
આખા કપાળમાં કરી લીધું.
ઉસળતું ને.
ઓ.
એ નહીં, દિવાળી સુધી આવતી રહી. દિવાળીમાં જ આવી.
એ માતાજી.
તો 7 દી 8 દી ની રજા લઈને પેલી સીડી ન હોય બાપ.
એની પપ્પાની આ જો સાંભળી હતી, એને આ જાવું હતું તે ના પાડી.
ઈ ભલી જાય આટો મારી આવે.
હું કહું તમે રહેવા દો, મયુરી આવી છે શનિ રવિમાં.
એટલે
હા, માં વાણિયાને મૂકી દો. એ મામાનો ફોન, એ મામાનો ફોન આવે તે હું આગળ વાત કરું.
આ હું પકડી દે.
મયુરી, હા મોહિત, તું કઈ આવે મને તેડવા?
હા, મૂકી આવે ભાઈ.
બાયું ન થાય ને?
મૂકી જાય, મૂકી જાય.
એનો ફોન નો આવ્યો તો નો આવે.
થઈ ગયા. એને કોઈને મૂકી જાય.
લે. આ ઉભા, હા, કાંઈ નહીં જતી મારા બાપ, ક્યાંય નહીં જતી. હા, ક્યાંય નહીં જતી.
હા, આંડાની નહીં, અંદર જ છે પણ આંડામાં છે સાહેબ.
લખી માને પપ્પા જાત્રાથી આવી ગયા છે ભાઈ. બધે છે ને અમે બે ભાઈઓ અને બે બે ટૂંકમાં ભાઈઓ અને બાઈ બે પગું ધોઈ લીધા, જય શ્રી કૃષ્ણ કરી લીધા, પગે લાગી લીધા અને ત્યાંથી છે ને એટલો સામાન લઈ આવ્યા. તો આ પાણી છે ગંગામાનું, બધા માટે લઈ આવ્યા, હગાવાલા માટે જમ બાસકા ભર્યા આખા. હાલો ભાઈ, તો ચા પાણી પી લઈએ અને ઘડીક વાર બે ને પછી આપણા કામે વર્ગી જઈએ, કેમ કે જાત્રાવાળા તમે પહોંચી ગયા. જો બધે બેઠા બેઠા વાતું કરે. હાલો ભાઈ, લખીમાં જાત્રા થયા ને દાદીમાનો પગ ધોઈ. હવે તમને ફોટો પાડવા બધાને ભેગા કરી દીધા, તો ફોટો મસ્ત એવો પાડી દીધો. કોમલબેન છે ફોટો પાડવા વાળા. હાલો તો મસ્ત એનો ફોટો પડી ગયો. હા, કોમલબેન હેલ્પ કરી, ભાડું લાવો કે. હાલો ભાઈ, હાલો, હો હોના કેમે વર્ગી જાવ હવે. હા, મામા ને મામી ને આવ્યા. હા, મામા એમ કે વિડીયો બંધ કીધો, વિડીયો વાંહે તો અમારે રૂપિયા આવે.
વીડિયો તો બંધ જ નહીં થાય.
કઈ વાંધો નહીં. હાલો ભાઈ, હવે છે ને બધા મહેમાન આવે, જય શ્રી કૃષ્ણ કરો તો બધા બેસી અમે ઘડીક વાર. તો ભાઈ હું પાછો વાડીએ ગયો તો જેના મોટું બધું કામ કરી લીધું. અહીંયા ભેગો ને ત્યાં તો જોઈ બધા જાય, એમાં જોઈ બે તો ભાગી ગયો. એટલે તો બધું સામાન ખાલી કરે. જાજો ભરીએ એવી મમ્મી,
આમાં એ છે ને રહેવા દે તો. હા, તો જાજુ એટલે કઈર મારતો
જાજો સામાન ભરીએ એવી. આખા છોકરાના ટી શર્ટ એવું છે, આખા છોકરા લખીમાં લઈ આવ્યા બધું.
આમાં.
હા, લાઈનમાં આવ્યા.
કોટ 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 કોટ
હા, એ જ ન હોય.
કઈ ભલે.
હા, એલા બધા હારું લઈ બધા છોકરા હારું.
આખે આખો કોટો જ લીધા, બીજું કઈ લીધું જ.
હા, એ કોટ તો કોટ હમણાં શિયાળો આવે ને છોકરા પહેરીને ફરશે. કઈ વાંધો ના. હાલો ભાઈ, મારે જમવાનું છે અને વાડીએ છે ને ભાઈ નારિયેળીનો બગીચો સાફ કરવાનું કામ ચાલુ છે ને, તો ભાઈ ત્યાં મારે જવું છે. હાલો રમીને જઈએ ભાઈ. કમલ, તારે રોકાણ છે કોઈ જવાનું છે? રોકાય ને
સામાન
તો કે મમ્મી સામાન લઈને આવી હતી કે બધું જોઈને જવાનું?
અરે આ તારા કાનુડા.
વાહ, આ કાનુડાને ખાસિયત છે. જો લક્ષ્મીમાં વિડીયો હજુ ગયા ને આમ કરજો, આખું જોજો અને આખું જો.
બે ભાઈ હતું એક એક. તમે તમને કીધું કે લાવો, હું તો તમને ક્યાંક નાખ દઉં ને.
જો જો બંધ કરી ગયો,
આ મીરા છે ને, એ છોકરા નો રહેવા દે.
રાખ્યું ખુલે ને બંધ કરે.
સતીશના ઘરમાં જાય છે.
જો
માની દેખાય,
આને મોઢાવા પડે મમ્મી, આને મોઢાવા પડે.
માની દેખાય.
આખું જો ખુલે બંધ કરે એટલે ટૂંકમાં 3D ટૂંકમાં ટાઈપનું હોય. પેલા નાના હતા ને ત્યારે ખબર સ્ટીકર આવતા એ ટાઈપના. તો ભાઈ હું જમીને વાડી હતી ને લખી માં તારો કંઈક લઈ આવી કે જોતો ખરો કે ક્યાં મમ્મી
તારા હાટુ રુદ્રેશના પારા રક્ષા કરે તારી.
<laughs> રુદ્રાક્ષને મારા લઈ આવી લખીમાં ક્યાં આ બધી છે હાથમાં.
દેખે, હાથમાં પહેરવાનું છે, લોકમાં નહીં.
હાલો ભાઈ જોઈ લે જઈને હાથમાં પહેરવાનું છે એમ ને.
હાથમાં, હાથમાં પહેરવાનું.
વાહ ભાઈ, હાથમાં પહેરવાનું લકી લઈ આવે લખીમાં પહેરી લઈ. બીજું શું આ કામ છે બધી માળા?
માળા બીજા કેને દીધી હોય?
હે 100 એકડ की જમીન હે મેરે મામા કી. ખબર નથી કે 50 એકડ છે.
આ ધ્રિયન દીધી કે નહીં?
કઈ વાંધો નહીં. હાલો ભાઈ આ પહેરી લઈ. હા પાછો આવીને પહેરી મમ્મી, અહીંયા તાલામાં તૂટીને ફરી જાય. મમ્મી ઓલે મૂક દે. હા હા ઓલે લેતી જઈએ તો અંદર માળા. હાલો ભાઈ આપણે જઈએ વાડીએ. તો ભાઈ વાડીએથી પાછો ઘરે પહોંચી ગયો. વાડીએ હોરવતો નથી, લખીમાં આવી કે હોરવતો નથી મને એવું છે.
લખીમાં આજ નીંદર નથી કરતી.
હાથ કેમ અંતર બેસી ગયો?
કઈ નહીં તો પછી નાતા હોય ને ગંગાજીમાં,
આખા બસું અહીંયા બધાને હાથ બેસી ગયો, કારણ કે ભાઈ બધા છે ને જ્યાં જ્યાં પાણી દેખે ત્યાં નાહી લીધા બધા.
ગંગાજીમાં નાતા હોય ને એટલે.
લખીમાં બહુ નાહ્યા ભાઈ બધીમાં. છેલ્લે પછી ક્યાં કેવું અહીંયા જુનાગઢ દામોકુંડમાં નાહી આવ્યા 5 વાગ્યા.
સેલે સેલે દામોકુંડમાં નાઈને આવ્યા 5 વાગ્યામાં.
મેં તમે ફોટા આવ્યો તો અંધારામાં ફોટા હતા, તો જુનાગઢ પૂગી ગયા લાગે.
જુનાગઢ દામોકુંડમાં નાવા આવ્યા દીધા 5 વાગ્યામાં.
છોકરા હા રમકડા લેવા નાખે, હલ્લે વેર ગયા રાખે એ. વાહ, એ અહીં તો સાફ સફાઈનું કામ હાલતું લાગે. હા કઈ વાંધો નહીં. હાલો ભાઈ તો મારે જવાનું છે ભાઈ પાછું વાડીએ.
તારે બે ખેતરો ભરાઈ જાય.
હા તારે કેટલું પાણી ભરાણું? એટલે ભરાઈ ગયું કે
અરે ના બાપા,
એ પાણી વાગે વારે ને ટૂંકમાં અમે છે ને ઘેરા ને તાલા ને બધું કાઢી. તો હાલો ભાઈ જઈએ વાડીએ અને આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈએ.
એ તો હું અહીંયા કાઢતો હતો.
હા તો એ એક કાઢીને લેવો બે.
અડધો મેં કાઢી લીધું મારા પગ, તારા પગ.
કઈ વાંધો નહીં. હાલો ભાઈ આ બ્લોગને અહીંયા કરી દઈએ પૂરો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.